તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ રોકાવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે હજુ પણ આગામી ચોવીસ કલાક માટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી સામે આવી છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરી છે. જેમાં સૌપ્રથમ હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી વરસાદ પડી રહ્યો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદને કારણે પાકને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી દર્શાવી છે. આગામી ચોવીસ કલાક માટે વરસાદનું જોર યથાવત રહેશે. હવામાન વિભાગે વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આવતીકાલથી વરસાદનું જોર ઘટશે તેવું તેમણે જણાવ્યું છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ વરસાદની સંભાવનાઓ છે. રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગરમાં પણ સામાન્ય વરસાદની શક્યતાઓ છે. મિત્રો, ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો નીચે ગયો છે. આગામી સમયમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. મિત્રો, નવ મેના રોજ એટલે કે શુક્રવારના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતાઓ છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે રાજ્યના તમામ જિલ્લાઓમાં આજે વરસાદનું એલર્ટ આપ્યું છે. તો સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ વરસાદની આગાહી છે. રાજકોટ, સુરેન્દ્રનગર વગેરે વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો આ ઉપરાંત પોરબંદર, જૂનાગઢ, અમરેલી હોય કે જામનગર, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં પણ વરસાદની સંભાવનાઓ છે.
તો અનેક જગ્યાએ સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને કેરીના પાકને નુકસાન પહોંચ્યું છે. આ કમોસમી વરસાદે ખેડૂતોને ચિંતામાં મૂકી દીધા છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કમોસમી વરસાદ અને વાવાઝોડાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. મિત્રો, છેલ્લા એક સપ્તાહથી રાજ્યના વાતાવરણમાં જાણે પલટો આવ્યો છે. ભર ઉનાળે માવઠા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસવા પામ્યો છે. વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, જેમાં તેમણે કમોસમી વરસાદ અને વાવાઝોડાની અપડેટ આપી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે હજુ પણ પ્રી મોન્સૂન યથાવત રહેશે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં તારીખ દસ મે સુધી છૂટોછવાયો વરસાદ રહેશે. ત્યારબાદ વરસાદમાં ઘટાડો નોંધાશે. અગિયારથી લઈને વીસ મે સુધી વંટોળનું પ્રમાણ વધશે. રાજ્યમાં પવનની ગતિ વધશે અને ભારે પવન સાથે કમોસમી વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં મિની વાવાઝોડું સ્થિતિ સર્જાઈ શકે છે. આ સમયે પવનની ઝડપ પચાસથી લઈને એંશી કિમી પ્રતિ કલાક સુધી જઈ શકે છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર, દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની અસર જોવા મળશે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી હવામાનમાં અચાનક બદલાવ આવ્યા બાદ અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. આ કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. અંબાલાલ પટેલ દ્વારા કરાયેલા અનુમાન પ્રમાણે આગામી દિવસોમાં પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન ખાતાએ પણ એવું જણાવ્યું છે કે હજુ આગામી દિવસોમાં વરસાદી માહોલ યથાવત રહી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે ગુજરાતમાં જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે.